નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. આજે સવારે વિશ્વામિત્રી બ્રીઝ થી અક્ષર ચોક તરફ જતી બસ મહુધાથી ગજેરા તરફ જતી બસ દ્વારા અકસ્માત. બ્રિજ ઉતરતા જ ડિવાઈડરનો જોખમી કટ. બ્રિજની બીજી બાજુ એક્ટિવા ચાલક વૃદ્ધ પર બસ ચડી ગઈ. માથાના, પગના અને પેટના ઈજા. એક્ટિવા ચાલકને એસએસજી લઈ જવામાં આવ્યો. ઘટના સ્થળ પર પોલીસનો સ્ટાફ પહોંચી ગયો હતો.
પાછળથી આવ્યો હો વડીલ, મને ખબર નથી, હું પાછળથી આવ્યો.
તમને મેસેજ શું આવ્યો?
મેસેજ નહીં આવ્યો, હું પસાર થતો હતો ને આયા, બરોબર.
ધ્યાન થઈને શું હતું? કોણ કોની વચ્ચે થયું?
દાદા આ બાજુથી આવતા હતા, ટર્ન લેતા હતા દાદા. એમ દાદા થોડાક રસ્તા વચ્ચે ઊભા રહી ગયા, બીજું કંઈ વાંધો નહીં. અને થોડી બસ, આ બસ રફમાં હતી એટલે થોડું અડપેટમાં આવી ગયા. આગળ ડેટ દાદા વચ્ચેના ડિપ્રેશન હેઠળ આવી ગયા હતા થોડું.
દાદા કટ પરથી રોડ ક્રોસ કરી રહ્યા હતા?
હા, રોડ ક્રોસ કરીને યુ ટર્નમાં જતા હતા. હા, બસ રનિંગમાં હતી એમ. હા.
બહુ વાગી દાદાને?
હા, દાદાનો પગ ઉપર પાછળનું વ્હીલ ચડી ગયું છે ત્યારે વચ્ચેના ડિપ્રેશન. બસ ડ્રાઈવર અહીંયા જ હતો, એનો કંઈ ભૂલ જ નથી. હા, ભૂલ જ નથી.
કોની ભૂલ કોની હતી?
એ દાદાને બી એ બી ટર્ન લેતો સાઈડ લાઈન, બસ થોડીક રફમાં હતી એમ. એમ તો બસવાળાને બી થોડોક બ્રેક તો કરવો જોઈએ ને કા. હા, એટલે ઈશ્વરભાઈ.
Subscribe now and press the bell icon. Never miss an update.